પોરબંદરની ખાસ જેલમાં પોતાને સુરતનો ડોન ગણાવતા એક કેદીએ ધમાલ મચાવી હતી. પોલીસ કર્મચારીઓ સાથે ઝપાઝપી કરતા આ શખ્સની સામે ફરજમાં રૂકાવટ સહિતની કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા મહેશભાઈ સામજીભાઈ શિયાળ દ્વારા એવા પ્રકારની પોલીસ ફરિયાદ કમલાબાગ પોલીસ મથકમાં નોંધવામાં આવી છે કે પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર આર.કે. કાબરિયા સહિત પોલીસ સ્ટાફની ટીમ પોરબંદર જિલ્લા પોલીસ વડાના આદેશ મુજબ દર મહિનાની પહેલી તથા 21મી તારીખે ખાસ જેલ તથા સિવિલ હોસ્પિટલના કેદીના વોર્ડનું જરૂરી ચેકિંગ કરવા જતી હોય છે, જેને લઈ 21મી જૂને સાંજે પોરબંદરની ખાસ જેલમાં ચેકિંગ માટે ગયા હતા અને જિલ્લા પોલીસ કર્મચારીઓ અને સ્ટાફ સાથે જેલની અંદર અને બહાર ચેકિંગની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન વોર્ડ નંબર 2માં ચેક કરતા હતા ત્યારે બેરેક નંબર 6માં રહેતો સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી પોતાની બેરેકમાંથી પોલીસ સ્ટાફ વિશે એલફેલ બોલતો હતો અને રોફ જમાવતો હતો, જેમાં ઇન્સ્પેક્ટર આર.કે. કાબરિયા પાસેથી તે રોફ જમાવતો પસાર થતા ઇન્સ્પેક્ટરે તેને સીધી રીતે ચાલીને બેરેકમાં જવાનું કહ્યું હતું. તેથી આ સાજિદ ઉર્ફે સજ્જુ ત્યાં બોલાચાલી કરવા લાગ્યો હતો. આથી તેને પોલીસ સ્ટાફે સમજાવવા પ્રયાસ કર્યો હતો, ત્યારે સજ્જુ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સ્ટાફ સાથે ગાળું બોલીને ઝપાઝપી કરવા લાગ્યો હતો. તેથી સજ્જુને જેલ અધિક્ષકની ઓફિસ ખાતે લઈ જઈ સમજાવવા છતાં કોઈપણ અધિકારીની વાત સમજ્યા વગર અને સાંભળ્યા વગર દાદાગીરી કરવાનું તથા ઝપાઝપી કરવાનું ચાલુ રાખ્યું હતું. એટલું જ નહીં, પરંતુ પોતે સુરતનો ડોન હોવાનું જણાવી પોલીસ કર્મીઓને જેલમાંથી છૂટ્યા બાદ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી અને પોતાનું માથું પણ ઓફિસમાં રહેલા બ્લેકબોર્ડમાં ભટકાડી ખોટી ફરિયાદ કરવાની ધમકી આપી હતી. આથી તે અંગે જેલ અધિક્ષકે રિપોર્ટ આપવામાં આવ્યો હતો અને ખાસ જેલ ખાતે જેલ ચેકિંગ દરમિયાન પોલીસને જાનથી મારી નાખવાની ધમકી આપવાનો ગુનો નોંધાવતા કમલાબાગ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.